મિત્રો હું તમને અકબર અને બિરબલની વાર્તા સંભળાવું છું તો ધ્યાનથી સાંભળી અકબરના દરબારમાં મોટા ભાગના દરબારીઓ બિરબલની ખૂબ જ ઈર્ષા કરતા એક દિવસ બધાએ ભેગા થઈને તેને ફસાવવાનું નક્કી કર્યું એમણે બાદશાહના મહાવતને સમજાવ્યો કે તું રાજાને જઈને કહે કે તમારો હાથી એવો ગાંડો થયો છે કે કોઈના કાબુમાં નથી તેમણે રાજવૈદને પણ આ કાવતરામાં સામેલ કરી દીધા દરબારીઓમાંથી એક દરબારી તરત રાજવૈદને બોલાવ્યા અને તેમ ઇલાજ કરવા કહ્યો રાજવૈદ્ય પણ તેને સમજાવ્યું હતું તેમ તરત કહ્યું કે જો બાજરીના છોડના ડુંડાનું દોડું વળી તેના વડે જો હાથીને બાંધીએ તો જાતે તે કાબુમાં આવશે અકબરે તો રાજસભામાં એલાન કર્યું કે જે બાજરીના ગુંડામાંથી દોડું વણી લાવશે તેને એક હજાર સોનામોહરો આપવામાં આવશે બધા જ વિચારમાં પડી ગયા અકબરે પંદર દિવસનો સમય આપ્યો હતો પંદર દિવસ પછી રાજદરબાર ભરાયો અને અકબરે દોડા વિશે બધાને પૂછ્યું પણ બધા જ નીચું માથું કરી બેસી રહ્યા કોઈને ખબર ન હતી કે આવું દોડું કેવી રીતે બનાવાય બધા મૂંઝાયા પેલા નેતા બનેલા દરબારીએ આ તકનો લાભ લઈ કહ્યું અરે આપના દરબારમાં બીરબલ જેવા બાહોશ માણસ તો છે બધા કેમે છો અકબર પણ તરત બોલ્યા હા હા ને તો ખબર જહા છે કે આ દોડું કેવી રીતે બનાવાય તેમણે બીરબલને પૂછ્યું બિરબલ સમજી ગયો કે આ તો તેને ફસાવવા માટેની ચાલ છે તે તો ઘણો ચાલક હતો તે બોલ્યો જહાપણા પણ મને દસ મિનિટનો સમય આપો રાજા બોલ્યા ભલે બિરબલ તરત જ ઘેર ગયો અને એક ચાળણી લઈ આવ્યો અને બોલ્યો દોડું તો હું વણી આપું પણ તેના માટે મારે ખાસ પ્રકારનું પાણી બનાવવું જો આ નેતા દરબારી મને પાણી આ ચાળણીમાં ભરીને આપે તો હું તરત જ મારું કામ શરૂ કરી દઉં કરી રાજાએ પેલા દરબારી નેતાને ચાળણી આપી અને પાણી ભરી લાવવા કહ્યું નેતા દરબારી તો રડમસ થઈ ગયા તેમણે કયો બાદશાહ આ તો અશક્ય જે છે ચાળણીમાં તે કોઈ દિવસ પાણી ભરી શકાય ખરું બિરબલ બોલ્યો જહાપના તો મને ફસાવાની એક યુક્તિ છે રાજા સમજી ગયો તેને દરબારીને સજા ફરમાવી દરબારીએ પોતાનો ગુને કબૂલ કર્યો મહાવત રાજવેદ અને બધા જ દરબારીઓને રાજાએ શિક્ષા કરી બધાએ બિરબલની ચતુરાઈના વખાણ કર્યા રાજાએ બિરબલને એક હજાર સોના મોહરો આપી